રાજ્ય સરકારનો માનવીય અભિગમ. વરસાદની સંભવિત સ્થિતિમાં જાહેર જગ્યાઓ પર નિવાસ કરતા ઓગણીસ ભિક્ષુકોને ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર તથા બાળગૃહમાં મોકલાયા. હવામાન વિભાગ દ્વારા rajkot શહેરમાં વરસાદની આગાહી હોવાથી જાહેર માર્ગો પર ભિક્ષાવૃત્તિ કરતા લોકોને રક્ષણ આપવા માટે અને વરસાદમાં તેઓને કોઈ નુકસાન ન થાય તે માટે સમાજ સુરક્ષા વિભાગ, જિલ્લા બાળ સુરક્ષા વિભાગ, ભિક્ષુક સ્વીકાર કેન્દ્રો અને rajkot શહેર એન્ટી હ્યુમન ટ્રાફિક સેલના સંયુક્ત ઉપક્રમે ભિક્ષાવૃત્તિ નાબૂદી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ અંતર્ગત rajkot શહેરના રેસકોર્સ રિંગ રોડ, દોઢસો ફૂટ રિંગ રોડ, રૈયા રોડ, આમ્રપાલી ફાટક, હનુમાન મઢી, કોટેજા ચોક, નાના મવા સર્કલ, લક્ષ્મીનગર મેઇન રોડ, યાજ્ઞિક રોડ, વિરાણી ચોક, રાજનગર ચોક વગેરે જાહેર માર્ગો પર ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ અન્વયે મળી આવેલા ઓગણીસ ભિક્ષુકો પૈકી જ ચાર મહિલાઓ તથા તેના ત્રણ બાળકોને મહિલા ભિક્ષુક સ્વીકાર કેન્દ્રમાં આશ્રય આપવામાં આવ્યો છે. બાર બાળકોને બાળ કલ્યાણ સમિતિ સમક્ષ રજૂ કરીને બાળગૃહમાં રાખવામાં આવ્યા છે તેમ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી રાજકોટની યાદીમાં જણાવાયું છે. અહેવાલ વિજય મકવાણા.